મોરબીના પૌરાણિક રફાળેશ્વર મંદિરે સોમવતી અમાસ નિમિત્તે શ્રદ્ધાભેર પિતૃતર્પણ. પવિત્ર શ્રાવણ માસના છેલ્લા દિવસે શિવભક્તો શિવાલયોમાં ઉમટી પડ્યા. આજે શ્રાવણ માસનો છેલ્લો દિવસ અને છેલ્લા સોમવારનો અદ્ભુત સંયોગ રચાયો છે. આ વખતે શ્રાવણ માસમાં પાંચ સોમવાર આવ્યા છે, જેમાં સોમવારે જ શ્રાવણ માસ શરૂ થયો હોય અને સોમવારે શ્રાવણ માસ પૂરો થયો છે. આ ઉપરાંત ઘણા વર્ષો પછી શ્રાવણ માસના છેલ્લા દિવસે અને છેલ્લા સોમવારે સોમવતી અમાસ આવી છે. આથી શ્રાવણ સોમવાર તેમજ સોમવતી અમાસનો ત્રિવેણી સંગમ સર્જાતા શિવભક્તો આજે શિવાલયોમાં ઉમટી પડ્યા હતા. મોરબી નજીક આવેલા રફાળેશ્વર મહાદેવ મંદિરે આજે લોકો ઉમટી પડ્યા હતા અને સોમવતી અમાસ નિમિત્તે લોકોએ શ્રદ્ધાભેર પિતૃતર્પણ કરીને ભગવાન ભોળાનાથના દર્શન કર્યા હતા. જો કે ઘણા શિવભક્તોએ આખો શ્રાવણ માસ એકટાણા ઉપવાસ કરી તેમજ નિત્ય શિવ દર્શન કરીને શિવજીની ઉપાસના કરી હતી.
શું નામ તમારું?
મારું નામ મનહર ભારતી શંકર ભારતી ગોસ્વામી, રફાળેશ્વર મહાદેવ પૂજારી.
આજે શ્રાવણનો છેલ્લો સોમવાર છે, ભક્તો શિવમય બન્યા છે, શું કહેશો?
આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે અને ભક્તો એ ભક્તો અત્યારે પિતૃ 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 માટે પીપળે આવેલા, પીપળે પિતૃ તર્પણ કરે છે, પાણી રેડે છે અને એનો બહુ જ અતિ મહિમા છે. પુરાતત્વ ખાતામાં આજે આ લખેલું છે કે ભાઈ જે પિતૃનો મોક્ષ દિવસ છે એ રફાળેશ્વર મહાદેવના તીર્થે માતૃપક્ષ અને પિતૃપક્ષના બંને પીપળા ઉપર અત્યારે પુષ્કળ પુષ્કળ પાણી પબ્લિક રેડે છે અને બહુ આનંદથી ધાર્મિક રીતે મનાવે છે. અને સનાતન ધર્મનો જે ઉદય થયો છે એ પૂરા આપણે એનું સંપૂર્ણ પરિપૂર્ણ થયેલ છે. બોલો.
અહેવાલ જનક રાજા, Lokarpan.